કેમ છો બધાને? ગુડ મોર્નિંગ. તો બધા મજામાં હશો ને? આપણા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણે સવારમાં ઉઠી ગયા છે અને અત્યારે જવાનું છે આપણે થોડીક માટી લેવા. માટી લેવા માટે જો શું કહેવાય, ખોદીને ખોદીને એવું બધું કરે, એના માટે આપણે માટી જરૂર છે. એટલે આપણે ફટોફટ જઈશું પહેલાં માટી લેવા માટે. આપણે ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છીએ રેત ભરવા માટે. રેત જો શકો છો, રેત ભરનારા મજૂર બેઠા છે, બેઠા છે. અને હવે ફટોફટ આપણે જઈ રહ્યા છીએ રેત ભરવા માટે. તો આ ફોન એમની બેઠા છે અને ફોન એમનું ઘર છે. તો ફટોફટ જોઈ શકો છો, આપણે ગાડી ચાલુ છે અને જઈ રહ્યા છીએ રેત ભરવા માટે. આ આપણું આવી ગયું, બાજુમાં ખેતર આવી ગયું. રેડી ફટોફટ આપણે જો ખાલી ખેતરમાં જઈ રહ્યા ફટોફટ અને આગળ જઈએ. આપણે રેત ભરવાની છે ફટોફટ બેઠ બરોબર. શેરું ખોલવા આવી ગયા, જોઈ શકો છો આ શેરું ખોલ્યું છે ફટોફટ. હા, જીગુભાઈ હમણાં શેરું ખોલેલા છે અને હમણાં આપણે શેરું ખોલવાનું. હા, થી ના એડે ચેતના અહીં હમણાં જવું પડશે તાર તો.
એટલામાં જ છે, અહીંયા નેહરી જાય. તમને શું ખબર?
હમ
મને ખબર.
બરોબર, હું તો તો જોઈ શકો છો આ બાજુ આપણે આવવાનું. હા, અને આપણે જવાનું છે આઈડા ભરવા. આઈડા ભરવાનું આપણે તમને બતાવવાનું થતું નહીં અને ફટોફટ આઈડા ભરી આવો. અને જો વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો કરતા રહેજો, બરોબર? કારણ કે હવે આપણે જવાનું છે આઈડા ભરવા. આઈડા ભરી અને પછી બધું તમને સારા સારું બધું વાવડી અને ઘડીક આપણે બેઠા થોડીક પરેશ કરી છે, બરોબર? તો ચલો, હવે નવા બ્લોગમાં પાસે કાલે મળશે. તો ત્યાં સુધી બાય બાય, ટાટા. અને વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. જય.